Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના ફુલવાડી ગામ ખાતે પટેલ સમાજ અને આદિવાસી સમાજ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું, જેમાં બંને પક્ષોના કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા હોવાના કારણે વિવિધ હોસ્પિટલોમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ આ મામલે આદિવાસી સમાજ દ્વારા એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જ્યારે બંને પક્ષોની સામસામે ફરિયાદ બાદ પોલીસ એક તરફ ફરજ નિભાવતી હોવાના આક્ષેપ સાથે આદિવાસી સમાજે Bharuch જિલ્લા પોલીસ વડાને લેખિતમાં રજૂઆત કરી હતી. સમગ્ર પ્રકરણમાં સામે પક્ષને છાવરવામાં આવતા હોવાના આક્ષેપ સાથે આદિવાસી સમાજ દ્વારા લેખિતમાં રજૂઆત કરાઈ હતી, જેમાં વહેલી તકે સામે પક્ષના લોકો સામે પણ કાર્યવાહી કરવામાં આવે તેવી આદિવાસી સમાજ દ્વારા માંગ ઉઠવા પામી છે.
આજરોજ અમે ફુલવાડી ગામના સમસ્ત આદિવાસી સમાજના લોકો અને ઝઘડિયા તાલુકાના લોકો તથા ભરૂચના આગેવાનો સાથે એસપી શ્રીને ફુલવાડી ગામની જે ઘટના બનેલી છે એના માટે રજૂઆત કરવા માટે આવેલા છે. ખરેખર જે ઘટના થઈ છે એ ઘટના સામે કોઈ કાર્યવાહી ઝઘડિયા પોલીસે કરી નથી. આજે આદિવાસી અશિક્ષિત છે, આદિવાસી સાથે દેશમાં અન્યાય થઈ રહ્યો છે, એનું આ જીવતું જાગતું ઉદાહરણ છે. કારણ કે જે 23 તારીખે ઘટના બની હતી, ગામના જે કોળી પટેલ સમાજના જે લોકો છે, જે ભદ્રેશ પટેલ છે અને બીજા બધા જે એમની સાથે હતા, એ લોકોએ આદિવાસી બહેનોને મારેલી છે, એમના હાથ તોડી નાખેલા છે, વાળ પકડી પકડીને મારેલી છે. અને જ્યારે રાતે 2 વાગે આ લોકો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જાય છે ત્યારે એમની ફરિયાદ લેવામાં નથી આવતી, માત્ર અરજી લઈને એ ફરિયાદને રફે દફે કરી નાખવામાં આવે છે ઝઘડિયા પોલીસ દ્વારા.
હાલમાં જે ફૂલવાડીનો કિસ્સો બન્યો છે, આ તાનાશાહી સરકાર અને પ્રશાસન જે પ્રમાણેનું રનિંગ સરકારનું, ભાજપા સરકારનું જે ગુલામી વેઠી રહી છે, એ ગુલામોને કહેવા માંગુ છું આપના માધ્યમથી, આદિવાસીને છંછેડવાનું બંધ કરો. પહેલાં તો જે પ્રમાણે આદિવાસીઓ ઉપર જુલમ ગુજારે છે અને માર મારવામાં આવ્યા છે અને એફઆઈઆર નોંધવાની હોય ફક્ત ને ફક્ત પોલીસ પ્રશાસને, ત્યાંના જે ઝઘડિયાના પીઆઈશ્રીએ એને કાલા દાવાલાની નીતિ અપનાવી છે. એને લઈને અનુસંધાને આજે ફૂલવાડીના લોકોને જે અહીંયા મા બહેનો આવી છે, ભાઈઓ આવ્યા છે અને એસપી સાહેબના દરવાજા ખખડાવવામાં આવેલા છે કે તમારું પ્રશાસન આજે કશું કરતું નથી, ત્યારે આજે ઝઘડિયાથી લઈને અહીંયા Bharuch સુધીનો રેલો આવ્યો છે. તો જે કંઈ પણ કોરી પટેલના સમાજના લોકો છે એને હું આપના તરફથી મેસેજ આપવા માગું છું કે જો આ જુલમને તમે બંધ કરો, નહીં તો જે દિવસે આદિવાસી પોતાના હથિયાર હાથમાં લઈ લેશે તો તમારે ભાગવું પડશે. કેમ કે જ્યારે જ્યારે તમે દમણગારી કરી છે ત્યારે તમે પ્રશાસન તમારી જોડે હોય છે, પણ અમારી પાસે અમારી તાકાત છે. જે તાકાતને જો તમે લોકો નહીં સુધરો તો અમે અમારી તાકાત પણ બળાવીશું.